હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ઈસ્ટન્ટ માવા પેંડા, જે ખૂબ જ ઝડપથી બની જાય છે અને ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. આ પેંડા તમે કોઈપણ તહેવારમાં, રક્ષાબંધન હોય, દિવાળી હોય, ગમે ત્યારે ઇન્સ્ટન્ટ બનાવીને બધા માટે ખવડાવવામાં ઉપયોગી લઈ શકો છો. ઇન્સ્ટન્ટ પેંડા બનાવવા માટે મેં અહીં એક કપ મિલ્ક પાવડર લીધેલો છે, હાફ કપ દૂધ લીધેલું છે, વન થર્ડ ખાંડ લીધેલી છે અને એક નાનું પેક મીઠાઈ મેડ આવે છે તે લીધેલું છે. તમે કોઈપણ બ્રાન્ડનું લઈ શકો છો. તો ચાલો બનાવીએ માવા પેંડા. મેં મિલ્કમેડની રેસીપી નાખેલી છે, તમે તે રેસીપી જોઈ શકો છો અને ત્યાર પછી તેમાંથી પણ તમે મિલ્કમેડ બનાવી શકો છો. સૌપ્રથમ મેં અહીં એક પેન લીધેલું છે. આપણે પેંડા બનાવતી વખતે ગેસની ફ્લેમ એકદમ મીડિયમ રાખીશું. તેમાં આપણે બે ચમચી જેટલું ઘી એડ કરીશું. ઘી થોડું ગરમ થાય ત્યાર પછી તેમાં આપણે દૂધ ઉમેરીશું. આ પેંડા તમે ઇન્સ્ટન્ટ બનાવી શકો છો. દૂધ બાળવાની કે માવાની કાંઈ પણ જરૂર પડતી નથી. ત્યાર પછી તેમાં આપણે મિલ્ક પાવડર એડ કરી દઈશું અને ધીમે ધીમે ચલાવતા રહીશું. આપણે મિલ્ક પાવડરવાળા પેનને બીજા ગેસ ઉપર ટ્રાન્સફર કરી લીધેલું છે. હવે આપણે અહીં એક પેન લીધેલું છે, આપણે તેમાં ખાંડ એડ કરીશું અને આપણે તેનું કેરેમલ બનાવી લઈશું, જેથી આપણા પેંડા એકદમ ઝડપ બજારમાં જેવા મળે છે તેવો કલર આવે. ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખીશું.
તમે જોઈ શકો છો આપણું કેરેમલ એકદમ સરસ તૈયાર થવા આવી ગયું છે. આપણે જ્યારે કેરેમલ બનાવીએ ત્યારે એકદમ ધીમી ફ્લેમ ઉપર બનાવવાનું છે, જેથી તે કાળું બહુ ન પડે. આમાં પાણી કે કશું એડ કરવાનું રહેતું નથી. તમે જોઈ શકો છો એકદમ સરસ કલર ચેન્જ થઈ ગયો છે. આપણે હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આ મિશ્રણને મિલ્ક પાવડરવાળા મિશ્રણમાં ટ્રાન્સફર કરી દઈશું. તમે જોઈ શકો છો આ મિશ્રણ પણ આપણું થોડું થીક થઈ ગયું છે. હવે આપણે કેરેમલ તેમાં એડ કરી દઈશું અને હવે આપણે મિલ્કમેડ એડ કરી દઈશું અને બધું સરખી રીતે સતત હલાવતા રહીશું. આપણે એક એક જ ડાયરેક્શનમાં ચલાવતા રહીશું. આપણે ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખીશું. તમે જોઈ શકો છો આપણું મિશ્રણ એકદમ ધીમે ધીમે થીક થવા લાગ્યું છે અને કેરેમલને હિસાબે કલર પણ એકદમ જે બહાર માવા પેંડા મળે છે તેવો થવા આવ્યો છે. આપણે તેને સતત ધીમી ફ્લેમ ઉપર ચલાવતા રહીશું જ્યાં સુધી આપણું આ બેટર થીક ન થાય ત્યાં સુધી. તમે જોઈ શકો છો આપણું મિશ્રણ એકદમ સરસ ઘટ બની ગયું છે અને એકદમ સરસ સાઇન પણ આવી ગઈ છે. હવે લગભગ બેથી ત્રણ મિનિટમાં આપણા આ માવા પેંડા એકદમ સરસ તૈયાર થઈ જાય છે. જ્યારે પણ તમને ગળી વસ્તુ ખાવાની મન થઈ હોય તો માવા પેંડા આ ઇન્સ્ટન્ટ ખૂબ જ બની જાય છે ઝડપથી. તમે જોઈ શકો છો એકદમ સરસ મિશ્રણે આ પેનમાંથી છૂટું પડી ગયું છે. એનો અર્થ એમ કે આપણા આ પેંડા હવે તૈયાર થવા આવ્યા છે. આ સ્ટેજ ઉપર આપણે તેને આઠથી દસ મિનિટ માટે ઠંડા થવા દઈશું. ત્યાર પછી આપણે તેના પેંડા વાળી લઈશું. આપણું મિશ્રણ થોડું થોડું ઠંડુ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. હવે આપણે તેના પેંડા વાળી લઈશું. મેં અહીં ઘીવાળો હાથ કરી દીધેલો છે અને આપણે આ રીતના ચમચીમાં લઈ અને થોડું મિશ્રણ આપણે લેતા જઈશું આ રીતે હાથમાં.
મિશ્રણ થોડું થોડું ગરમ હોય ત્યારે જ તમારે પેંડા બનાવી લેવાના. આ રીતે આપણે બધા પેંડા વાળી લઈશું. આપણા માવા પેંડા એકદમ સરસ ઠંડા થઈ ગયા છે અને ત્યાર પછી આપણે આ રીતે તેને વાળી લીધેલા છે. થોડું ઘી હાથમાં લેવાથી એકદમ સરસ શાઇનિંગ આવી છે. હવે આપણે થોડી એમાં ડિઝાઇન કરી લઈશું. તમને પેંડામાં જે પ્રકારની ડિઝાઇન પસંદ પડતી હોય તે પ્રમાણે તમે કરી શકો છો. તમે આમાં પિસ્તા, બદામ કે કાજુથી પણ ડેકોરેશન કરી શકો છો. આ રીતે આપણે બધા પેંડામાં ડિઝાઇન બનાવી લઈશું. તમે જોઈ શકો છો, આપણા ઇન્સ્ટન્ટ માવા પેંડા એકદમ સરસ તૈયાર થઈ ગયા છે. મિલ્કમેડ અને મિલ્ક પાવડરમાંથી ખૂબ જ ઝડપથી બની ગયા છે અને ઘીવાળો હાથ કરવાથી પછી બનાવેલા છે, તો શાઇનિંગ પણ ખૂબ સરસ આવી ગઈ છે. તો તમને જો આ પેંડા પસંદ પડ્યા હોય તો તમે આ વિડીયોને વધુમાં વધુ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને આ મારી રેસીપી એક વખત તમે જરૂરથી ટ્રાય કરજો. તો તૈયાર છે આપણા ઇન્સ્ટન્ટ માવા પેંડા.